તો હવે વાગી ગયા હતા હાજના હા, અને અમે આવી ગયા હતા ઘેર. તો હવે અમે પછી દૂધ લાવ્યું હતું એટલે આપણે કરવાનું છે દૂધ ગરમ. ને બનાવવાની છે તો સા વઘારેલી ખીચડી. તો દાળ ચોખા લઈ લીધા છે અને એને ધોવાના છે, એટલે આપણે બરાબર મહરીને ધોઈ કાઢીએ હોય. હવે દાળ ચોખા આપણે ધોઈ કાઢ્યા છે અને લીધું શાકભાજી જે ઘરમાં મળ્યું એ લઈ લીધું છે. અને પછી જો ફટાફટ સમાઈ નાખ્યું છે આપણે શાકભાજી. અને હવે આપણે દૂધ ગરમ કરવા મેળ દીધું છે. અને મસાલો લઈ લીધો છે આપણો. બસ નાખી દીધું જીરું અને પછી નાખી દઈએ આપણે ધોણા. હોય દૂધમાં ઉભરો આવવાની તૈયારીમાં છે અને આપણે વીડિયો ઉતારવામાંથી ઊંચા નહીં આવતા, તો બસ લો નાખી દીધું ધોણા. તો હજી ઉભરો નહીં આવ્યો, તૈયારી જ છે. આવી ગયું ફાઇનલ ઉભરો. લેડો ખોડી નાખીએ મસાલો. તો હવે આપણે ધોણા જીરું બધું મસાલો ખોડી નાખીએ. અને પછી નાખી દીધું છે લસણ મરચું, એને બરાબર ખોડ નાખીએ. અને પછી આપણે મેં લીધો છે વઘાર. આ બધું દેખાય છે, બધું આપણે લઈ લીધું છે વઘારવા માટેની ચીજ વસ્તુઓ. હોય રહી તતડા, પછી નાખી દઈશું જીરું. જીરું નાખીને પછી નાખીશું આપણે તેજ પત્તો, મેઠો લેબડો, બરાબર બધો મસાલો નાખી દીધો ને હવે નાખીએ શીંગ. શીંગ હોય ને તો સારું લાગે. ચમચો બમચો લે ચમચો બમચો લીધો ને ડાયરેક્ટ જ હલાવી નાખીને પછી નાખી દીધું આપણે શાક જે સમારેલું હતું એ. પછી નાખી દીધું ટોમેટો. અને પછી આપણે રેગ્યુલર મસાલા, ધોણા જીરું મરચું, બરાબર. અને પછી હલાવી દીધું, બરાબર મિક્સ કરી દીધું. અને પછી છેલ્લે નાખી દીધું મીઠું. હા, પછી બરાબર આપણે શાકને હલાવી દીધું. આમ પછી આપણે જે પલાળી હતી ખીચડી એ નાખી દઈએ. હવે હું પોણી માપનું જ નાખું છું, કારણ કે મને બહુ ઢીલી ખીચડી ભાવતી નહીં. એટલે બસ હોય છે જ ઉભરો આવે ને, ઉભરા જેવું આવે ને, એટલે આપણે જે ખોડ્યું હતું ને મસાલો નાખી દેવાનો. અને જરાક ચમચી આપણે નાખી દઈએ ઘી. આમ બસ વાંકી દીધું કુકર. અને હોય જે વાણ હતો એ આપણે હવે ગોઠવવાનો હતો ગોળા. સવારે ઉતાવળમાં ધોઈને ગયો હતો એટલે હવે ગોઠવી દઈએ. હાઈટ ઓછી છે પણ આપણે ટૂંક ઊંચો થઈ થઈને બધું ગોઠવી નાખીએ છીએ.
હેડો તાણા હોય. જો આ ઢોકણું શું વાગ્યું છે, સીટી વાગતી નહીં. પાછું હરખું કરી ઢોકણું, પછી બહાર આવી જઈ હિંચકા ખાવા માટે. હિંચકામાં બે થોડી વાર. હવે આપણે કુકરની સીટીઓ વાગી જાય છે અને પછી કરી દઈએ ગેસ ધીમો. અને હજુ ટિફિનના ડબ્બા, સવાર આપણે ટિફિન લઈ જઈએ તો એને ડબ્બા ધોવાના છે, એટલે ઓનો ઠેકાણો પાડી દઈએ. હવે મારી બેગમાંથી ડબ્બા કાઢી લીધા મેં, પછી ભૂલી જવાય ધોવાના. હોય જો ડબ્બાની બિલ્ડિંગ બનાવી દીધી છે મેં. અને પછી આપણે શેકી દઈએ પાપડ. ત્રણ પાપડ છે, બે મારા હસબન્ડના બે એક મારો. મને ઓછા ભાવે છે પાપડ, એટલે આપણે ચોક ભાગ્યે જ ખાઈએ. ખીચડી છે એટલે ખાઈ લઈએ છીએ. પછી આપણે કોમ પતી ગયું એટલે ગેસ બંધ કરીને હવે ખાવા બેસી ગયો, ખીચડી છાશ. અને પછી આપણે કરી દીધું ખાઈને બઈને પછી રહોડું સાફ કરી દઈએ આપણે. એકદમ ચોખ્ખું ચણક રહોડું કરી દેવાનું આપણું. હવે પછી રહોડું સાફ કરીને પછી આપણે કચરો વાળી દીધો ઘરમાં. અને પછી કચરો વાળી અને પછી આપણે વાહણ ધોવાનું તો વાહણ તો ધોઈ નાખ્યું અને હવે પલાળી દઈએ મગ અને મેથી. તો આપણું રાતનું કામ પતી ગયું. તો ગાઈસ, મળીએ તારા નેક્સ્ટ બ્લોગમાં. તો સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા આપણે રાતનું કામ પતાવવા માંડ્યા છે, કારણ કે સવારમાં ટિફિનમાં બનાવવાના છે મગ, એટલે મગ પલાળી દીધા અને મેથી પલાળી દીધી. તો કરીએ હોય બ્લોગનો એન્ડ અને આપણો દિવસનો પણ એન્ડ. આવજો.